જમ્યા પહેલા પાણી પીવું જોઈએ કે જમ્યા પછી? તમારી આ એક નાની ભૂલ બનશે મોતનું કારણ. કહેવામાં આવે છે કે જળ એ જ જીવન છે. આપણા શરીરમાં લગભગ 70% પાણી હોય છે. આપણે દરરોજ ઓછામાં ઓછું 10થી 12 ગ્લાસ પાણી પીવું જોઈએ અને ઠંડા પાણીથી તો બિલકુલ દૂર જ રહેવું જોઈએ. જો તમે જંક ફૂડ ખાધું છે તો પુષ્કળ પ્રમાણમાં પાણી પીઓ, જેના કારણે જંક ફૂડમાં રહેલું વધારાનું મીઠું પાણી દ્વારા શરીરમાંથી બહાર નીકળી જાય છે. આજના વિડીયોમાં જાણીશું પાણી પીવાની યોગ્ય રીત શું છે. જો આ ભૂલો તમે પણ કરતા હશો તો ગંભીર બીમારી અથવા તો મોતનું કારણ પણ બની શકે છે. કોમેન્ટ કરીને જણાવજો, તમે જમ્યા પહેલા પાણી પીવો છો કે જમ્યા પછી? આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે પાણી પીવાની ખોટી રીતથી પાચન તંત્રને અસર થઈ શકે છે. તમે જ્યારે પાણીને યોગ્ય રીતે પીશો તો જ તમને પાણીના ફાયદા મળી શકે છે. પાણી પીવાથી શરીરમાં રહેલા ઝેરીલા તત્વો બહાર નીકળી જાય છે. ઉતાવળે અને એક સાથે પાણી ક્યારેય ન પીવું જોઈએ. જો તમે એક ગ્લાસ પાણી એક શ્વાસમાં પી જાઓ છો તો આ આદત અત્યારે જ બદલવાની જરૂર છે. આવી જ ખોટી રીતે પાણી પીવાની આદતોથી ઘણી ગંભીર બીમારીઓ થાય છે. આયુર્વેદમાં જણાવ્યા અનુસાર જમ્યા પહેલાનું પાણી અમૃત સમાન છે. જમતા જમતા પીવામાં આવતું પાણી આનંદ છે. જમ્યા પછી તરત પીવાતું પાણી ઝેર છે અને જમ્યાના અડધી કલાક પછીનું પાણી બળ છે. આવો હવે જાણીએ કે જમ્યાના કેટલા સમય પહેલા પાણી પીવું જોઈએ. જમ્યાના અડધા કલાક પહેલા પાણી પીવું જોઈએ, જેનાથી ભૂખ ઓછી લાગે છે અને જરૂરિયાત કરતાં વધારે જમવાથી પણ બચી શકાય છે. કેટલાક લોકો માને છે કે જમ્યા પહેલા પાણી પીવાથી શરીર નબળું પડે છે, પણ એવું બિલકુલ હોતું નથી. આયુર્વેદ અનુસાર જમ્યા પહેલાનું પાણી અમૃત માનવામાં આવે છે, કારણ કે ખોરાક પાચન થવા માટે એસિડિક તત્વોનો ઉપયોગ થાય છે. તેની સાથે જ જો પાણી ભળે તો પાચન યોગ્ય રીતે થતું નથી. તેથી પાણી જમ્યા પછી નહીં, પહેલા પીવું જોઈએ. આવો હવે જાણીએ જમતા જમતા પાણી પીવું જોઈએ કે નહીં. ઘણા લોકો એક એક કોળીએ પાણી પીએ છે. આયુર્વેદમાં જણાવ્યા અનુસાર જમતાની સાથે પીવાતું પાણી માત્ર માણસને આનંદ આપે છે, તેથી તેને પીવો કે ન પીવો કોઈ વધારે ફરક પડતો નથી. પરંતુ તમે પાણી ન પીવો તો વધારે સારું, કારણ કે જો તમે ખોરાક સાથે પાણી પીવો છો તો તમે ખોરાકને ઓછો ખાઈ શકો છો અને તેથી તમને જમ્યા પછી જલ્દીથી ભૂખ લાગવાની શક્યતા છે. પણ તમે તમારા આનંદ માટે પાણી પી શકો છો. આવો હવે જાણીએ ભોજન લીધા પછી તરત જ પાણી પીવું જોઈએ કે નહીં. મિત્રો, આયુર્વેદ અનુસાર ભોજન લીધા પછી તરત લેવાતું પાણી ઝેર સમાન ગણવામાં આવે છે, કારણ કે આપણે જે ખોરાક ખાઈએ છીએ તે આપણા શરીરમાં અન્નનળી દ્વારા જઠરમાં પહોંચે છે અને આ જ ખોરાકને પાચન કરવા માટે જઠરમાં રહેલા એસિડિક તત્વોનો ઉપયોગ થાય છે, જે તેની ઉર્જાથી ખોરાકને યોગ્ય રીતે પાચન કરવામાં મદદ કરે છે. જો જમ્યા પછી તરત પાણી પીવામાં આવે તો જઠરમાં રહેલા આ એસિડની ઉર્જા ઓછી થઈ જાય છે અને ખોરાકનું યોગ્ય રીતે પાચન થતું નથી. તેથી પાચન તંત્ર ખોરવાઈ જાય છે અને આના કારણે તમને ઘણા બધા રોગ થવાની પણ શક્યતા છે. તેથી આપણે જમ્યાના તરત પછી પાણી પીવાનું ટાળવું જોઈએ. તો મિત્રો, આ હતી પાણી પીવાની યોગ્ય રીત. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી તમારા મિત્રો અને પરિવારજનોને જરૂરથી શેર કરી દેજો.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishulnews સાથે.